વિદ્યાદાન મહાદાન. સનાતન સંસ્કૃતિમાં વિદ્યાદાનને મહાદાન ગણવામાં આવ્યું છે. સમાજ અથવા રાષ્ટ્રને મજબૂત બનાવવું હોય તો શરૂઆતમાં એના મૂળિયાં મજબૂત કરવા પડે. આવનારી પેઢી જ્યારે રાષ્ટ્રનું ભાવિ છે ત્યારે ભણતર એ પાયાની આવશ્યકતા બની જતી હોય છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સલવાવના સંત પરમ પૂજ્ય શ્રી કપિલ સ્વામીજી દૂરંદેશી અને કરુણાવાન છે. એમના હાથે સતત સમાજ માટે પ્રગતિ, પરોપકાર અને સેવાના કાર્યો થતા જ રહે છે. એના જ ભાગરૂપે એમના વિચારોને વાસ્તવિકતામાં ફેરવ્યા અને સલવાવ ગામમાં ચાલતી તમામ ગવર્મેન્ટ સ્કૂલના દરેક ગરીબ વિદ્યાર્થીઓને પાંચ નોટબુક અને કંપાસનું વિતરણ કર્યું. ફક્ત એટલું જ નહીં, દરેક વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરી સનાતન સંસ્કૃતિનું સિંચન પણ કર્યું અને સૌ વિદ્યાર્થીઓને માતૃ પિતૃ દેવો ભવ, આચાર્ય દેવો ભવ, ગુરુ દેવો ભવનો મંત્ર સુંદર, સચોટ અને સરળ ભાષામાં સમજાવ્યો.
पढ़ो, आगे बढ़ो और माता पिता की, शिक्षकों की आज्ञा का पालन करो। यही अपना जीवन है। हमें शिक्षा अच्छी आएगी तो सब कुछ आएगा।
સાથે જ દિવસની શરૂઆતમાં જે પ્રાર્થના થતી હોય તેનું મહત્વ પણ સમજાવ્યું. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે એક સંત હજાર માતા બરાબર હોય છે. આ વાક્ય સાતત્યપૂર્ણ અને અર્થસભર બની રહ્યું.